જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ સૃષ્ટિમાં જે કંઈ પણ આકર્ષક છે તે ભગવાન શ્રી કૃષ્ણને કારણે છે અને તેથી જ શ્રી કૃષ્ણને આનંદઘન સાગર કહેવાય છે. સર્વ બાબતના સક્રિય સિદ્ધાંતો ભગવાન શ્રી કૃષ્ણ છે. સમસ્ત બ્રહ્માંડ શ્રી કૃષ્ણમાં સમાયેલું છે. શ્રી ચૈતન્ય ચરિતામૃતમાં કહેવાયું છે કે મહાભાગવત અથવા પૂર્ણતાને પ્રાપ્ત કરેલ ભક્ત તમામ જડ કે ચેતન સૃષ્ટિમાં ભગવાન શ્રી કૃષ્ણને જ જુએ છે. જે મનુષ્યએ શ્રી કૃષ્ણને સર્વસ્વ સોંપી દીધું છે તેમની માટે આ ભૌતિક જગતની મુક્તિ સ્વતઃ પ્રાપ્ત થયેલી છે અને શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આનું સમર્થન જોવા મળે છે. આવા પરમ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય છે Ekadashi તિથિ. ભગવાન શ્રી કૃષ્ણએ Ekadashi તિથિને બધા જ વ્રત અને ઉપવાસોમાં સર્વશ્રેષ્ઠ ગણાવી છે. ભગવાનની આરાધના અને ઉપાસના કરવા માટે મનુષ્ય જો Ekadashi વ્રતનું પાલન કરે છે તો તેને અલૌકિક આનંદ અને સુખની પ્રાપ્તિ થાય છે. તેના સમસ્ત પાપોનો નાશ થાય છે અને તે જીવનના અંતિમ પરમોચ્ચ ગંતવ્યને પ્રાપ્ત કરે છે. આજે આપણે આવી જ એક વિશેષ Ekadashi તિથિની વાત કરવાના છીએ અને આ Ekadashi છે મા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવનારી Vijaya ekadashi. Vijaya ekadashi કરવાથી સંપૂર્ણ જગતમાં વિજય પ્રાપ્ત થાય છે અને મનુષ્ય આ ભૌતિક સંસારના તમામ બંધનો ઉપર પણ વિજય મેળવી શકે છે. આ એકાદશીનું પાલન કરવાથી મનુષ્ય સંસાર રૂપી સાગરને પાર કરી ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ પ્રેમા ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. તેમજ મનુષ્યની માનસિક મલિનતા જેમ કે દ્વેષ, ઈર્ષા, ક્રોધ, લોભ, લાલચ ઇત્યાદિ જેવા ભાવ ઉપર પણ વિજય મેળવી શકાય છે. પ્રાચીન ગ્રંથોમાં પણ કહેવાયું છે કે ત્રેતા યુગમાં જ્યારે પ્રભુ શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ થયો હતો ત્યારે રાવણ સીતા માતાનું હરણ કરીને લઈ ગયો હતો. ત્યારે પ્રભુ શ્રી રામે સીતા માતાને પાછા મેળવવા માટે અને રાવણ સાથે યુદ્ધમાં વિજય મેળવવા આ Vijaya ekadashi વ્રતનું પાલન કર્યું હતું અને તેના ફળ સ્વરૂપે ભગવાન શ્રી રામચંદ્રને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થઈ હતી અને તે સીતા માતાને પાછા લાવી શક્યા હતા. તો ચલો હવે આપણે જોઈએ કે હવે શુભ અને ફળદાયી Vijaya ekadashi ક્યારે આવી રહી છે. આ Vijaya ekadashi છ માર્ચ બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારે સાડા છ વાગે શરૂ થશે અને સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યે તેર મિનિટે પૂર્ણ થાય છે. આ એકાદશીનું વ્રત પારણ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યે આડત્રીસ મિનિટથી લઈને દસ વાગ્યે ચોત્રીસ મિનિટના સમય દરમિયાન કરવાનું રહેશે. શંકરાચાર્યજી પણ કહે છે, પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહિ મુરારે. અર્થાત અનેક યોનિઓમાં મનુષ્યનો જીવ ભટક્યા કરે છે અને નવા નવા કર્મોના બંધનમાં બંધાયા કરે છે. અનંતકાળ સુધી જીવ મોક્ષ પામતો નથી અને આ સંસાર સાગરમાં ગોતા માર્યા કરે છે.
પરંતુ Ekadashi કરવાથી મનુષ્ય બધા જ કર્મોના બંધનમાંથી મુક્તિ મેળવી શકે છે અને ભગવાન શ્રી કૃષ્ણની વધુમાં વધુ સમીપ આવી જાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ભગવાનની સેવા પૂજા કરવી, ધૂપ દીપ કરવા, યથાશક્તિ દાન દક્ષિણા આપવી, ભજન કીર્તન કરવા. Ekadashi બને ત્યાં સુધી નિર્જળા કરવી જોઈએ. કોઈપણ પ્રકારનું અનાજ ગ્રહણ ના કરવું જોઈએ. જો તમારી માટે નિર્જળા Ekadashi કરવી શક્ય ના હોય તો તમે જળ, દૂધ, ફળ, Ekadashi પ્રસાદ વગેરે લઈ શકો છો. પરંતુ આ દિવસે કોઈપણ પ્રકારનું અનાજ ન લેવું, જેમ કે ઘઉં, ચોખા, દાળ વગેરે અથવા તેમાંથી બનેલી કોઈપણ વાનગી. એકાદશીના દિવસે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, ભગવાનના પવિત્ર નામનું કીર્તન કરવું અને તેમની દિવ્ય લીલાઓનું શ્રવણ કરવું જોઈએ. તો ચાલો આવનારી વિજયા એકાદશીનું શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરીએ અને પ્રભુ શ્રી કૃષ્ણના ચરણોમાં આપણા જીવનને સમર્પિત કરવાનો પ્રયાસ કરીએ.